પ્રેમ છે, જો આ પ્રેમ છે.
તમારો વિડીયો અમે રોજ દેખીએ.
આ તો પાડોશી કહેવાય હે ને?
હા, એટલે તો ઉભા રહ્યા.
हे गाइस, કેમ છો? મજામાં? चलो भाई, आज के व्लॉग में स्वागत है। एंड आज का व्लॉग पूरा हिंदी होने वाला है। मैंने कल बताया था कि भाई कल का व्लॉग पूरा हिंदी होने वाला था, लेकिन मैंने गुजराती बोल दिया। बाकी गाइस अभी क्या बज गए हैं, 10:30 बज गए हैं। और देखो हम कुछ ऐसी जगह पे रुके थे, ठीक है भैया। જો ભાઈ કંઈક આવી જગ્યા હતી જે આપણે રોકાયા હતા, બરાબર। આ છે ને કચ્છના છે, આ બી આપણા જનજાતિ એટલે કે આપણે સમાજના છે, મતલબ આદિવાસી જ છે। જય જોહાર, જય આદિવાસી રાવત છે। તો ભાઈ આપણે હમણાં છીએ ભુજમાં, અને ભાઈ આજે આપણી ગુજરાત યાત્રાના કમ્પ્લીટ 43 દિવસ થઈ ગયા છે। અને આજે આપણે ભુજથી નીકળીને જવાનું છે અંજારમાં, જે કમસે કમ 40 કિલોમીટરનું ડિસ્ટન્સ એટલે કે 40 કિલોમીટર કાપવાનું છે ભાઈ। અને ભુજમાં આપણા જેસલ તોરલની સમાધિ, એ ગાય પોટલું કરે છે જો ભાઈ, જો ટટ્ટી કરી દીધી, જો ટટ્ટી કરી દીધી, બરાબર। બાકી આજે આપણે, આજે તો નહીં, કાલે સવારે આપણે જેસલ તોરલ અને પછી કાલે ગાંધીધામ જશું। એટલે આજે આપણે સાંજ સુધીમાં અંજાર પહોંચવાનું છે, અંજાર 40 કિલોમીટર કાપવાનું છે। બાકી જો ભાઈ કંઈક આવી જગ્યા હતી જે આપણે રોકાયેલા। અને અત્યારના ભાઈ વાગી ગયા છે 10:30 થઈ ગયા છે। ને હવે આપણી જો સાયકલ પણ તૈયાર થઈ ગઈ છે। ચાલ આવું, ટાટા કહી દો.
ટાટા, bye bye.
જો ભાઈ આપણે આવી જગ્યા પર રોકાયા હતા। ચાલો ભાઈ ટાટા.
ટાટા.
તો ભાઈ જો આપણી સાયકલ પણ તૈયાર થઈ ગઈ, હવે ખાલી ઘોડું કરીને બેહવાની વાર છે ના, ખાલી ઘોડે કરકે બહેને કી બારી હે, બેઠ ગયે। ચાલો મને બજાર સુધી મૂકવા આવવું પડશે, મતલબ મને એ દેખાય ને રોડ એટલે.
બજાર. રોડ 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 રોડ.
તો ભાઈ ચાલો રેડી। 12 વાગી ગયા છે, 12 બરાબર। બાકી જો તમને કંઈક બતાવું, જો શું લખેલું વાંચજો, સંજેલીથી ટી સેન્ટર। જો ભાઈ આ ચા છે ને આપણા સંજેલીવાળાની છે, મતલબ સંતરામપુર સુખસર ઝાલોદ સુખસર વાળું છે ને સંજેલી, ત્યાં સંજેલીના છે, બરાબર। બાકી અહીંયા થઈને આપણે જતા જા અને હમણાં આપણે ભચાઉ રોડ ના, હમણાં આપણે છે ને અંજારવાળા રોડ પર છીએ, ભચાઉવાળો રોડ છોડીને અંજાર પર આવી ગયા। કઈ કુકમા, આપણે છે ને કુકમામાં છીએ, કુકમામાં। અને જો ભાઈ સંજેલીવાળા છે ભાઈ, એમ મજામાં કાકા? જો ભાઈ આ ચા ખોલી છે, બરાબર, ચાની દુકાન છે। મતલબ તમે અહીં રહો છો એમ?
હા, એ કુકમા કુકમા.
સારું એ ભાઈ સંજેલીવાળા આપણે અહીં રહે છે। કઈને પેલા પાણી પી લઈએ પછી ચા પીએ। અરે યાર હિન્દી બ્લોગ હતો, હમ પહેલે પાણી પી લેતે हैं फिर ચાય પીએંગે।
ફોન પકડો.
હા ભાઈ ઓળખી ગયા, કઈ કઈ ના તમે?
સંજેલી.
સંજેલીથી। સારું કે ભાઈ સંજેલીવાળા અહીં રહે છે, ભુજમાં રહે છે।
જો ભાઈ સંજલીન ચા પીએ છીએ, બરાબર? તમને ટેસ્ટ મારીને કહું કેવું છે.
ગમે ત્યાં આવે, ગમે ત્યાં નખાઈ દે. અહીંયા સાઈડ આવે.
સારી છે યાર. 2 વાગી ગયા છે, 2. અને જો ભાઈ આ છોટું છોટું હાય કર દે. હેલો. તો ભાઈ આ છે ને આપણા મોરવા હડપ બાજુના છે, સુલિયત બાજુના. એ એમની વાડી છે ને, શું છે વાડી છે ને, તો એ વાડીમાં રહે છે. તો ભાઈ અમે બી મને ભૂખ લાગી ગયેલી અને ચા પીવાની થઈ ગયેલી. મેં ચા પીધી જ નહીં, સવારમાં પીધી હશે. એટલે આ કહે છે કે ચાલો એમ કાકાના હાકા હતા તો એ આમ ગયા અને આમ મારી સાથે સાથે અહીં રોડ જાય છે ને એમની વાડી ઉપર, ત્યાં જવાનું છે. બાકી અહીંયાથી અંજાર રહી ગયું છે કમસે કમ 20 કિલોમીટર જેવું હશે અને 2 વાગી ગયા છે એટલે આરામથી કપાઈ જશે. બાકી જો અહીં થઈને એ ઉપર આવી વાડી હોય છે. કેમ મજામાં? જો ભાઈ કંઈક આવી વાડી છે ને, જો પેલો સામે બાયપાસ જાય છે. લો લો ભાઈ, જો ભાઈ ચા આવી ગઈ. એ ભાઈ જો આવી ગઈ છે ચા. ચલો તમે અહીં બીજો આપણે હંગાતી પી લઈએ. તો ભાઈ જો ચા પી લઈએ બરાબર. પહેલાં આ હા તો પીધી વિડીયોમાં. અને આમના છે ને જમવાનું પણ બનાવે. હાઈ કર દો, હાઈ કર દો, આમ કર દો, આમ કર દો. તો ભાઈ આપણા મોરવા બાજુના હે. આ કોણ અંદર કોણ હજી પેલો હું તો હે. જો ભાઈ ચાલો એ છે ને જમવાનું બનાવી છે, વાલોલનું શાક છે અને મકાઈના રોટલા છે. ચાલો ભાઈ થોડુંક ખાઈ લઈએ એટલે ટેકો રહે, હે બરાબર ને. અને અમે આજે ચા વધારે નહીં પીધી, પડીકાને એવું પણ આપણે કશું વધારે ખાધું નથી એમ. તો જો વાલોલનું શાક, છાશ છે અને મકાઈના રોટલા હે. પીળી મકાઈ કે
ના, સફેદ સફેદ.
સફેદ મકાઈ હે, ધોળી મકાઈ. જો કઈ નહીં ભાઈ ચાલો પહેલાં ખાઈ લઈએ આટલું જઈએ. જો ભાઈ અમને અહીં વાડી હતી તે આપણે બપોરું જમ્યું, બપોરનું જમ્યું અને હવે ભાઈ આપણે અંજાર તરફ જઈએ. આ કયું છે? રતલાલ. આ હમણાં આપણે છે ને રતલાલમાં છીએ, રતલાલ. અને અહીંયાથી અંજાર હવે નજીક જ છે. કેટલું હશે અહીંયાથી? 12 કિલોમીટર. સારું સારું, ચાલો બાય બાય, ચાલો ટાટા. ભાઈ ચાલો હવે અંજાર જવા માટે 3:30 થઈ ગયા છે. સારું ચાલો ચાલો ભાઈ ચલતે હે. બાકી પવન ચક્કી જો ભાઈ આ પ્રેમ છે, જો આ પ્રેમ છે.
તમારો વિડીયો અમે રોજ દેખીએ.
આ તો પાડોશી કહેવાય હે ને?
હા, એટલે તો ઉભા રહ્યા.
બરાબર. કઈ છે જીજે? હા ભાઈ હો જો હંગાતા હે ને કેમેરો એને ફરે હે અને ફોટા પાડીએ હે. જીજે 17 જીજે 35, બરાબર ને?
બરાબર.
જા ભાઈ બહુ લાંબો ભાઈ. જો આપણા પંચમહાલ બાજુના મળી ગયા છે પ્રોપર ગોધરા ને. બધા હેલો કર દો, હેલો કર દો, હેલો ગાઈઝ એમ કહો, હેલો ગાઈઝ.
સાંકલી.
અને કેમ છો પંચમહાલ એમ તો કહો ભાઈ તમારું.
કેમ છો પંચમહાલ?
ભાઈ, જો આ તમારા પંચમહાલના જોઈ રહ્યા છે, ગોધરા બાજુના, આ ટુરિસ્ટમાં આવેલા. તો હવે આ જેસલ તોરલ સમાધિ, પછી ત્યાંથી એન્ડ ને તમારું?
ગભરાવું.
ના, ત્યાંથી કબરાવ.
કબરાવ કબરાવ કબરાવથી સીધું ગોધરા.
ગોધરા, બરાબર. સારું ભાઈ, બહુ ઓળખીતા મળી ગયા. બાકી હમણાં જ જમેલું અને હવે તો હશે કમસે કમ 10 કિલોમીટર જેવું કાપવાનું છે, પછી આપણે અંજાર પહોંચી ગયા. આ છે પ્રેમ, તમે કઈ ના છો?
કચ્છના જ છીએ, ગાંધીધામ.
અચ્છા, કચ્છના, ગાંધીધામના છો.
તમને
ભાઈ, કાલે આપણે ગાંધીધામ પહોંચવાનું છે અને જો મીઠાઈ આપી છે અને દક્ષિણા.
મીઠાઈ, welcome, best of luck, તમારી શુભ યાત્રા રહે.
Thank you, thank you, thank you, thank you. અને અહીંયા જો પાછળ લખ્યું છે ગોસ્વામી.
ગોસ્વામી
અચ્છા, મતલબ કે ગો સેવાવાળા છે ને, ગાયોની સેવા કરે.
હા, ગાંધીધામમાં છે આપણી એરપોર્ટ બાજુમાં ગૌશાળા.
અચ્છા અચ્છા,
તમને રહેવા માટે ગાંધીધામમાં જગ્યા ખબર તો હું આવી જાય.
ચોક્કસ ચોક્કસ. હું
ગોસ્વામી નામ છે મારો.
અંજાર. જો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ અંજારમાં, બરાબર. અને હવે આપણે રોકાવાનું છે ને ત્યાં જઈએ છીએ, જે આપણે રોકાવાનું છે ત્યાં. બાકી અંજારનું જે ફેમસ છે એ છે જેસલ તોરલની સમાધિ. એટલે જેસલ તોરલની સમાધિ આપણે આવતીકાલે જોઈશું, બરાબર. બાકી આજે આપણે જ્યાં રોકાવાનું છે ત્યાં પહોંચી જઈએ, થોડુંક દૂર છે. અરે ભૂલી ગયો, આજે આપણે હિન્દી બ્લોગ હતો. तो गाइस अभी हम पहुंच गए हैं जेसल तोरल की समाधि नहीं, अभी हम अंजार में पहुंच गए हैं. અને યાર ભાઈ, જો અંજાર બાજુ છે અને પ્રોપર આપણે અંજારમાં આવી ગયા છીએ. આ ગાંધીધામ બાજુ જવાય છે, જો ગાંધીધામ બાજુ જવાય છે. અને અરે હટો હટો હટો, રોકાવાનું છે ત્યાં. ઓહો, જો ભાઈ કેટલી બધી સાયકલો છે અહીંયા પર. અમે તો રોકાવાનું. Hello guys, હવે એડ્રેસ કહી દો.
hello,
ચલો એડ્રેસ, તમારું એડ્રેસ
રામેશ્વર,
ના તઈનું તમારું રહેવાસી અંજાર નહીં ભાઈ, તમારું વતન.
અંજાર અંજાર અંજાર, દાહોદ દાહોદ ગરબાડા.
ભાઈ જો દાહોદ ઘર બનાવ છે. Hello guys, hello
Hello.
Hello guys, આને કે આને તો ભાઈ જો દાહોદ બાજુના છે અને આપણે રોકાયા છે, અમને તે રોકાવાનું છે.
હાય.
એ કમ્પ્લીટ 7 વાગી ગયા છે. અને જો ભાઈ અહીંયા રેલવેનો અવાજ આવે છે, એટલે રેલવે ફાટક છે આજુબાજુ, બરાબર. બાકી જો ભાઈ આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે એન્ડ આપણે જઈએ છીએ જ્યાં રોકાવાનું છે ત્યાં. સાયકલ અહીં રહેવાની છે, બરાબર. સામાન પણ અહીંયા જ છે, જો સામાન પણ અહીંયા જ છે. જો આ ઠેલાને એ બધું અંદર મૂકી દીધું છે. અને આપણે એક જોડી કપડાં અને સ્વેટરને એવું લઈ લીધું છે. કોણ કોણ સાથે? આમની સાથે. ચાલો ભાઈ, અમે રોકાવા માટે બીજી જગ્યા પર જવાનું છે.
ચાલો ભાઈ, ચાલો ગાઈસ, 8:30 થઈ ગયા છે અને આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને જો ભાઈ કંઈક આવી સોસાયટીઓ છે હે ને, તે આપણે રોકાયા. હમણાં આપણે છે ને અંજારમાં છીએ ભાઈ, અંજારમાં જો. અને અમારે આ બાજુ પણ સોસાયટી છે. મારે જ્યાં રોકાવાનું છે ને એ જો ભાઈ રૂમ કંઈક આવો છે. અહીં પહેલાં એક ભાઈ શું છે, અહીં એક ભાઈ શું છે ને ભાઈ, આપણે જો બેડમાં સુવાનું છે, મસ્ત મજા આવી જશે. એટલે આપણે અહીં સુવાનું છે જો આ જગ્યા પર. એટલે હમણાં આપણે છે ને લાઇટો બંધ કરીએ અને અત્યારે આપણે છે ને જમવા જવાનું છે ભાઈ હોટલમાં. અમારે હોટલમાં જમવા જવાનું છે, તો ચાલો પહેલાં મસ્ત જમી આવીએ. અને જ્યાં જગ્યા પર રોકાય છે ને ત્યાં જો નીચે કંઈક આવું છે. ચાલો ભાઈ જમવા રેડી?
રેડી.
તમે લાઈવ જોવું
ઈ જ જોયું છું ક્યારનો.
સારું ભાઈ, ચાલો પહેલાં જમતા આવીએ અને સુવા માટે પાછું અહીંયા જવાનું છે. અમે જમવા માટે બહાર જઈએ છીએ. આપણે જમવા માટે બહાર જઈએ છીએ ને?
મારું
આપણે જમવા માટે બહાર રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ભાઈ, બહાર જમવા માટે.
બાર બાર માલ તો રાખો.
એટલે જમવા માટે બરાબર. અને જમવામાં છે ભાઈ આજે જુઓ તંદૂરી રોટલી અને પનીરનું શાક.
50 50 આવશે કે નહીં આવે?
પનીર છે ને, શું જો ભાઈ પનીરનું સબ્જી છે અને તંદૂરી રોટલી આવી છે બરાબર.
પનીર
સલાડ નહીં આવવાનું? સલાડ
આવે જો,
ભાઈ જો પનીરનું શાક આવ્યું છે આજે.
આખું નાખી દો, નાખી દો.
હે નાખી દો તમારા માટે. જો ભાઈ પનીરનું શાક આવ્યું છે અને આ શું આવ્યું? સલાડ આવ્યું.
ચલો
જો ભાઈ ડુંગળી આવી ગઈ. ચાલો ભાઈ
છાસ, ત્રણ છાસ.
જો ભાઈ આવી ગયું છે અત્યારનું જમવાનું કંઈક આવું છે. આ તંદૂરીમાં તો ખાલી 2 કે 3 રોટલી ખાઈએ ને તો ધરાઈ જવાય નહીં ભાઈ. આ તંદૂરી રોટલી એવી આવે ને કે 2 કે 3 ખાઈએ ને તો આપણે ધરાઈ જઈએ. પણ કંઈ નહીં, હવે જમી લઈએ. ચાલો ભાઈ મસ્ત જમીને બરાબર. ભાઈ 9:30 થઈ ગયા છે, 9:30. એન્ડ જો ભાઈ ચોકલેટો લઈને આવ્યો છું. કેટલી કઈ ચોકલેટ છે કહેજો તમે. જો મને કઈ ચોકલેટ છે કહેજો, હું નામ ના બતાવું. જો ભાઈ આપણી ફેવરેટ ચોકલેટ છે બરાબર. હું વધારે વધારે આ ચોકલેટ ખાઉં છું. જો 5 star, yes yes 5 star બરાબર. તો ભાઈ ચલો સુઈ જઈએ બરાબર. જો ભાઈ અંદર સુવાનું છે, આ રૂમ આપણો. બાકી આજનો બ્લોગ ગાઈસ આટલા સુધી છે. આજનો બ્લોગ ગાઈસ આટલા સુધી છે. તમને કેવું લાગ્યું છે મને કમેન્ટમાં કહેજો. બાકી જો ભાઈ 5 સ્ટાર મેં હે ને આજે મને 5 સ્ટાર ખાવાનું નહીં મળી. મેં હમણાં 5 વાગે ખાધી હતી 10 વાળી. સવારે મેં કોઈ ખાધી જ નથી, મને મળી જ નથી. દુકાન બી વધારે ઉપર એમ થાય કે આગળ મળશે ભાઈ, લાદી નથી. આજે મેં જો ભાઈ એક હંગાતે હે ને લઈ લીધી અક્ષય, એટલે આજ કાલનો આખો દિવસ ચાલશે બરાબર. અને એક જોડે જોડે એક ડેરી મિલ્ક પણ લીધી છે જો, એટલે ડેરી મિલ્ક મતલબ દિવસ નીકળી જશે કાલને. હું વધારે છે ને ચોકલેટ ખાઉં છું ભાઈ, મને ચોકલેટ વધારે બહુ ભાવે ને બી 5 સ્ટાર.
કહેવાય કેટલા રૂપિયાની? 100 રૂપિયાની ચોકલેટ જુઓ. આ 100 રૂપિયાની ચોકલેટ ખાલી કલાકમાં પતી જશે, હે, કલાકમાં પતી જશે. તો ગાઈસ, આજનો બ્લોગ બસ આટલા સુધી છે. તમને મને કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું છે. બાકી તમારી ફેવરેટ ચોકલેટ છે કે નથી કહેજો મને કોમેન્ટમાં. બાકી શું કહું યાર, મસ્ત અંજારમાં જુઓ ભાઈ, અંજારનો માહોલ જો કેવો દેખાય છે, જો લાઇટિંગ લાઇટિંગ લાઇટિંગ. ચલો, આજનો બ્લોગ આટલા સુધી, કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. બાકી tata, bye bye, good night. હા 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 હા.